અંકલેશ્વરમાં નવા વર્ષના વધામણા ખ્રિસ્તી સમાજ દ્વારા કરાયા હતા. અંકલેશ્વરના વિવિધ ચર્ચમાં પ્રાર્થના સભા યોજાઈ હતી. ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા કોરોના મહામારી દૂર થાય અને નવું વર્ષ લોકો માટે ખુશીમય બને એવી પ્રાર્થના કરી હતી.
નવા વર્ષના ભાગરૂપે ખ્રિસ્તી સમાજના લોકોએ ચર્ચ ખાતે મોટી સંખ્યામાં જોડાયા હતા. આવનારું નવું વર્ષમાં કોરોના મહામારી રોગ સામે તંદુરસ્ત તેમજ સમગ્ર સમાજ માટે તેમજ વિશ્વના તમામ લોકો માટે સારું રહે, આ વર્ષ મહામારી રોગમાંથી પણ મુક્તિ થાય એવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના ભક્તો જોડાયા હતા. ચર્ચ ઓફ ઇન્ડિયા અંકલેશ્વર આ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએનઆઈ ચર્ચમાં મુખ્ય સભાના માર્ગદર્શન હેઠળ રેવરન્ડ રમેશ કટારા પ્રભુ વચન આપવામાં આવ્યા હતા. સૌને શુભેચ્છાઓ પાઠવીને પ્રભુ ઈસુને પ્રેમ, શાંતિ અને માફીનો સંદેશો સૌએ જીવનમાં ઉતારવો જોઈએ તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે નવા વર્ષમાં લોકો ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. આ અંગે મોટી સંખ્યામાં ખ્રિસ્તી ધર્મના બંધુઓ પ્રાર્થનામાં જોડાયા હતા. સમાજના ભાઈ બહેનોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત સીએનઆઈ ચર્ચ, કેથોલિક ચર્ચમાં પણ પ્રાર્થના સભા યોજાઈ હતી. તો રાત્રિના બારના ટકોરે અંકલેશ્વરવાસીઓએ નવા વર્ષના વધામણા કરતા ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. તો રાત્રિથી સોશિયલ મીડિયા વડે એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. અંકલેશ્વર શહેરમાં આવેલા ચર્ચમાં આજે ખ્રિસ્તી પરિવારો દ્વારા નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. પ્રભુને પ્રાર્થના, ખ્રિસ્તી સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં સૌ શ્રદ્ધાભેર જોડાયા હતા. મુખ્ય સભા ખ્રિસ્તી બંધુઓએ સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ ખ્રિસ્તી સમુદાય દ્વારા એકમેકને રૂબરૂ અને ઈ મેસેજ દ્વારા નવા વર્ષની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.